હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને મજામાં છે, કારણ કે મારા બ્લોગ જોતા છે બધા મજામાં છે. તો ફરીથી એક નવો બ્લોગ લઈને આવી રહ્યો છું તમારી બધા. ને હું નીકળી ગયો છું બોરડા જવા માટે. અત્યારે રસ્તા ઉપર છું, બોરડા જાઉં છું. ને શરૂ ગાડીએ વિડીયો ચાલુ કરવાનો મતલબ જ નહોતો, પણ હવે એકચ્યુઅલી માયક મારું બગડી ગયેલું છે. અવાજ આવે કે ન આવે એ તમારી રીતે બધા કંટ્રોલ કરી લેજો. તો હું જાઉં છું બોરડા અત્યારે મારા બેનને ઘેરે. હજી તો નાયો નથી, ખાધું નહીં, ખાવાનું બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે. મારી બેનનો ફોન આવ્યો કે હીરા દઈ જા ફટાફટ એમ, એટલે એને હીરા દેવા જાઉં છું અત્યારે. ઓન the way ક્યાં ભગુડાના પાટિયા પગવા આવેલો છું. લોંગડી વટી ગયો છું, ભગુડાના પાટિયા પગવા આવેલો છું ને જાઉં છું હવે અત્યારે. ને મારો ભાઈ એક હતો હારે, એ કે એને તળાજા જવું છે, તો મેં કીધું ઊભો રે, હું બોરડા ઊંધી હથવારો થાવ એમ. એ હું એને બોરડા ઊંધી હથવારો થાય ને એ એના સીધો હું બોરડા આવ્યો થાય ને એ સીધો તળાજા આવ્યો થાય, કામ છે એટલા માટે નીકળી ગયેલો છું. ને લોકેશન પણ આવું છે સાથે, જો મસ્ત મસ્ત લોકેશન છે. અને નીકળી ગયા આપણે ભગુડાના પાટિયા થોડુંક જ આખું છે. એ પછી જઈ તમને બધાને દેખાડું. મારું એકચ્યુઅલીમાં માયક બગડી ગયું છે, હવે એને હરખું કરાવવું જોઈએ કે નવું લાવવું જોઈએ, એટલા માટે અવાજ આવે કે ન આવે એ બધું કંટ્રોલ તમે બધા કરી લેજો. હું અત્યારે નીકળી ગયેલો છું, જાઉં છું. હવે તમને બધાને થોડી વાર બાદ મળું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી ભગુડાના પાટીએ પહોંચી જશે. જયમાં મોગલ લખવાનું ના ભૂલતા કોમેન્ટ બોક્સની અંદર. ચાલો on the way continue. Finally મિત્રો પહોંચી ગયા બોરડા ને હાલીને જાઉં છું, કારણ કે આવા ગાદડામાં મારે કેમ નાખવી ગાડી, ગાડી કાંઈ નખાય એમ છે નહીં. હાલો તો બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો પાર્સલ બાર્સલ હીરા બીરા બધું દેવાઈ ગયું છે કમ્પ્લીટ, ને હવે નીકળી ગયો છું ઘર બાજુ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. હવે મિત્રો અહીં લઈ બોરડાથી નીકળીશું, હવે જઈશું મહુવા. મહુવા થોડું ઘણું કામ છે પતાવી અને પછી નાલી સીધા નીકળીશું ઘર બાજુ. ઘરે જઈ અને પછી કાંઈક કામકાજ છે એ થોડું ઘણું પૂરું કરશું. એડિટિંગ મારી પાસે ઘણું બધું આવી ગયેલું પડ્યું છે, એટલા માટે એડિટિંગ કરશું અને પછી થોડું ઘણું એડિટિંગ થઈ જાય પછી કાંઈક રખડવા જવાનું કાંઈક પ્લાન કરીએ, ક્યાં જવું, શું કરવું, શું એમ. ને પછી નીકળીએ રખડવા, ત્યાં ભાઈબંધો દોસ્તારો હોય તો. બાકી તો ભાઈબંધો દોસ્તારો હતા એ બધા વયા ગયા જુનાગઢ, જુનાગઢ ફરવા. અને મારે જવું પડે, જવું હતું પણ થોડુંક કામ અને થોડીક મુશ્કેલીના લીધે હું પણ ન જઈ શક્યો. ભાઈબંધ તારી હારે ન આવી શક્યો એટલા માટે. સાતમ આઠમમાં કાંઈક જવાનું ગોઠવીએ તો મિત્રો પછી કંઈક કહીએ આગળ. ત્યાં સુધી બધા કન્ટિન્યુ બ્લોગની અંદર બને રહો. હવે આપણે અહીંથી સીધા નીકળીશું મહુવા જવા માટે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો થઈ ગયા છીએ ઓન the way Mahuva જવા માટે. ફોર લાઈન સીધો ડાયરેક્ટ એટલે ભાવનગરથી સોમનાથ વાળો હાઈવે લઈ લીધો છે. હવે સીધા નીકળી મહુવા બાજુ. ચાલો, બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હું તમને થોડીક વાર બાદ મળું છું, ત્યાં સુધી બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, હાઈવે એટલે કે કેવું કહેવાય, લોંગડી બેઠો છું અને વરસાદ પણ અંધારો છે એમ જેવો તેવો. મેં કીધું મહુવા પહોંચી જાવ તો પહોંચી જાવ. જો વરસાદ પણ અંધારેલો છે, અવાજ આવે કે ન આવે બધા કંટ્રોલ કરી લેજો મારા ગળે જાઓ, કારણ કે મારું માઇક ખરાબ થઈ ગયેલું છે એટલા માટે તમને કહું છું. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અડધી કલાકમાં બધું મહુવાનું કામ પતાવી અને નીકળી ગયો છું ઘર બાજુ, રાણીવાડા બાજુ તરફ નીકળી ગયેલો છું. જો અત્યારે માલા નદી ઉપર જાઉં છું, અત્યારે થઈ ગયેલો છું ને કાંઈ શૂટ બૂટ લીધું નથી મહુવાનું, પણ અત્યારે મહુવા બધું કામ પતાવી અને રાણીવાડા બાજુ નીકળી ગયો છું. ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, કાંઈ બીજું તો તમને કાંઈ કહેતો નથી. થોડી ઘણી ચેનલને થોડીક આગળ વધારો, થોડા ઘણા જોવો અને તમે બધા મને કોમેન્ટમાં કહો કે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરે કે ન કરે એમ. તમે કોમેન્ટ બોક્સની અંદર બતાવજો તો ખરા. ને હું અત્યારે નીકળી ગયેલો છું જોવા ને જવું છે હવે રાણીવાડા. હજી સવારનું ખાધું પણ નથી, કાંઈ કાંઈ પણ નથી કર્યું. કીધું કામ પતાવ્યા, હજી તો અડધા કામ પતાવ્યા અને અડધા કામ નથી પતાવ્યા છે, એવું છે બધું. ને મારી ગાડીમાં પેટ્રોલ લખાવ્યું, બધું કમ્પ્લીટ કરાવ્યું અને હવે જાઉં છું, અંદર નીકળી ગયેલો છું. તમે બધા મને કોમેન્ટ બોક્સની અંદર બતાવશો ને અવાજ ન આવે તો આજનો દી રોડવી નાખજો મારા ગલે જાવો. સોરી બદલ, અવાજ નહીં આવે એ બદલ, બ્લોગ લેટ લેટ આવે એ બદલ સોરી. ને બ્લોગ થોડોક લેટ આવે છે એનું કારણ એ છે કે હમણાં હું તમને કહું થોડીક વાર બાદ, ગાડી ઊભી રાખું ને પછી તમને બધાને કહું કે મારા બ્લોગ કેવી રીતે મોડા મોડા આવે છે, શું મારા પ્રોબ્લેમ થઈ ગયો છે એ બધા. ને હમણાં થોડી વારમાં કહું, તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, થોડું ઘણું એસબીઆઈનું કામ હતું એ પત્યું ને અડધું કામ છે એ થોડુંક બપોર પછી પતશે, કારણ કે મારો ભાઈ આવે એવા એની હારે પણ એસબીઆઈ આવવું પડે એમ છે. એટલે મેં કીધું થોડુંક ઘણું કામ છે એ એની હારે હું પૂરું કરી લે. તો ચાલો નીકળીએ રાણીવાડા બાજુ તરફ ને પછી તમને બધાને મળું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો.
જવો રસ્તે જ છો મિત્રો. ઘરે પોગી અને થોડી ઘણી વાર ઊંઘ પણ ખેંચી લીધી અને પછી હુઈ ગયો તો ઘરે પોગીને પછી થોડીક વાર બાદ જાગ્યો, જાગી અને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થયો. અત્યારે ઠેઠ નાહ્યો, ખાધું અને તૈયાર થયો ને ભાઈબંધ દોસ્તારોનો કોલ આવ્યો છે, હાલ કે પાછો મારી યારે એસબીઆઈ માળવો, તો એની સાથે જવાનું છે. ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ. હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પાછા માળવાથી ઘરે આવી આવ્યા, પણ બ્લોગ શૂટ ન કરી શકો એ બદલ સોરી. તો ચાલો હમણાં તક જાય તો બતાવું તમને, કન્ટિન્યુ. ઘરે પહોંચી અને પેલા ગયા હતા માળવા, માળવાથી ગયા હતા ઘરે, ઘરે આવીને અત્યારે જાઉં છું મિત્રો, કળસર જાઉં છું. કળસર શું હોય, 11:30માં જઈશું. બધા મને મિત્રો પૂછતા હોય. હા મિત્રો, થઈ ગયેલા છે, એટલા માટે હવે જાઉં છું કળસાર. કળસાર જાઉં છું, ત્યાં જઈને મળું તમને. હાલો તો તમને વાટમાં મળું, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગની અંદર. રસ્તામાં એક હાથે ગાડી કંટ્રોલ કરવી, એક હાથે તમને કંટ્રોલ કરવાના છે, બધું કરવાનું છે. ડિટેલમાં વાત કરું, હમણાં થોડીક વાર બાદ ઊભો રહો ને તો તમને ડિટેલમાં વાત કરીને કહું. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થોડીક વાર બાદ મળું તમને. ચાલો. ફાઇનલી મિત્રો, કળસરથી ઘરે વહી આવ્યા છીએ અને હું તમને વાત કરતો અમારા લગ્નની 3 વર્ષની બોલી છે એ તમારે બધું જાણવું હોય તો એની માટે નવો બ્લોગ બનાવીશું અને એની માટે પૂરી ડિટેલ બનાવીશું અને પૂરી ડિટેલ હું તમને બધાને કહીશ, કારણ કે આ બ્લોગમાં હું કાંઈ થોડું ઘણું કંઈ પણ થોડું ઘણું શેર કર્યું છે, બાકી બીજું કંઈ શેર કર્યું નથી. એ બધું તમારે માહિતી જોતી હોય તો એની માટે આપણે બ્લોગ બનાવીશું. તમારે બધાને જોતો હોય એ બ્લોગ તો કોમેન્ટ બોક્સની અંદર કહેજો કે એ બ્લોગ બનાવો એમ, તો હું તમ તારે એ બ્લોગ બનાવી દઈશ અને બનાવી અને તમને બધાને શેર કરી દઈશ. પણ એ બ્લોગ હમણાં નહીં બને, કારણ કે એ બ્લોગ બનશે મારા વાઈફ આવી જાય, મારા ઘરના આવી જાય ને પછી એ બ્લોગ બનાવી દે તમ તારે. પણ તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો, કારણ કે હું એના સ્ક્રીનશોટ પાડી અને મારા ફોનમાં રાખીશ.
કે મારા કોમેન્ટ બોક્સની અંદર મારા યુટ્યુબ ફેમિલીએ મને કીધું હતું કે આ બ્લોગ બનાવવાનો છે એમ, પણ એ બ્લોગ હું તમને બધાને બનાવી દઈશ. એટલા માટે હું આવી ગયો છું ઘરે. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો આ તમે બધા લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને બધું વિધિ પ્રમાણે બધું કરી નાખો. અને ઓલો બ્લોગ જોવે તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો કે બ્લોગ અમને બનાવી દો એમ, એટલે હું બ્લોગ બનાવી દઈશ. મારા વાઈફ આવી જશે ને એટલે હું તમને બધાને બધું બનાવી દઈશ, બ્લોગ બધું. તો હાલો, તો બધા પોતપોતાનું ધ્યાન રાખજો અને લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય, પોતપોતાનું ધ્યાન રાખજો. તો બાય બાય.